સુરત મહાનગરપાલિકાના કેમ્પસમાં આવેલી યુનિયનો અને ઓફિસોને લઈને વિવાદ સર્જાયો છે, ત્યારે સુરત મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર દ્વારા આપવામાં આવેલી નોટિસના જવાબ આપ્યા છતાં પણ યુનિયનની ઓફિસો જબરજસ્તી ખાલી કરવાના આક્ષેપો કરાયા હતા. તો સમગ્ર મામલો લાલગેટ પોલીસ મથકે પહોંચ્યો હતો અને યુનિયનના પ્રમુખોએ આક્ષેપ કરતા કહ્યું હતું કે નોટિસનો જવાબ આપ્યા છતાં પણ અડધી રાતે ઓફિસો જબરજસ્તી ખાલી કરાવી છે. હાલ તો સમગ્ર મામલે લાલગેટ પોલીસે તપાસ હાથ ધરી છે.
રાતે મધરાતે બાર વાગે અ, સેન્ટ્રલ ઝોનના કાર્યપાલક ઇજનેર અને વોચ એન્ડ વોર્ડ વિભાગના મિસ્ટર પારેખ અને એમના સ્ટાફ સાથે આ યુનિયનના તાળા તોડીને યુનિયનની જે વસ્તુઓ છે એને બહાર કાઢીને, ખાસ કરીને અમારી રોકડ જે રકમો હતી તેની પણ આ લોકોએ ચોરી કરી છે. અમે કોર્પોરેશનની બહાર મિનતી કરતા રહ્યા ભાઈ કે અમારો સામાન આવી રીતે અમારી હાજરીમાં કાઢો, આવી રીતે મધરાતી ના કાઢો, આ એક ગુનાહિત પ્રવૃત્તિ છે. તેમ છતાં તેમની એમણે જે વાપરી છે હિટલરશાહી, એ ખરેખર ખૂબ દુઃખની અને શરમની બાબત છે.
આ શાના માટે આ કા- કાર્યવાહી કરવામાં આવી?
ખાસ કરીને નિધિબેન જે અમારા ડેપ્યુટી કમિશનર છે, તેમનો હાઈકોર્ટ દ્વારા એક ચુકાદાના લઈને અને યુનિયને અમારા એક ફટાકડા ફોડ્યા એવી નાનકડી બાબતને ઈગો કરીને આજે આ મેડમે આ કૃત્ય કરાવ્યું છે.